નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં ચાળીસ પોઈન્ટ સિત્યોતેર લાખ હેક્ટરમાં રવિ પાકોનું વાવેતર થયું. દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં માત્ર ઘઉંની જ વાવણી. મગફળીના ભાવ જૂનાગઢ યાર્ડમાં મગફળીના મણના ઊંચા ભાવ રૂપિયા ચૌદસો બાવીસ બોલાયા. ટ્રેનોના પ્લેટફોર્મ ડાયવર્ટ. સુરતમાં ઉધના રેલવે સ્ટેશનના બે ત્રણ પ્લેટફોર્મ નેવું દિવસ માટે બંધ. ખેડૂતોની ચિંતામાં થયો વધારો. રવિ સિઝનમાં વાતાવરણમાં પલટો આવતા પંથકના ખેડૂતો ચિંતામાં મુકાયા. નુકસાનની ભીતિ. વાદળછાયા વાતાવરણથી ચીકુ, આંબા, શાકભાજીના પાકને અસર થવાની ભીતિ. અરવલ્લીમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું, તો માવઠાની શક્યતાને પગલે ખેડૂતોમાં ચિંતા વધી છે. તો ઘઉં, દિવેલા, બટાકા સહિતના પાકોમાં નુકસાનની ભીતિ. તો અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, તો માવઠાની શક્યતાને પગલે ખેડૂતોમાં ચિંતા વધી છે. તો જો માવઠું થાય તો ઘઉં, દિવેલા, બટાકા સહિતના પાકોમાં નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્રીસ ડિસેમ્બરે ફ્લાવર શો ખુલ્લો મૂકશે. ફ્લાવર શો ત્રીસ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધી યોજાશે. ફ્લાવર શોમાં પહેલી વખત છ મીટર ઊંચું સરદાર પટેલનું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે. તો જોઈએ આ અહેવાલમાં. ફ્લાવર શોમાં આ વર્ષે પહેલી વખત સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવું જ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્કલ્પચરલ બનાવાયું છે. અઢાર લાખના ખર્ચે છ પોઈન્ટ ત્રણ મીટર ઊંચાઈના આ સ્કલ્પચરમાં પગ અને હાથના પંજા તેમજ મોઢું ફાઇબરથી તૈયાર કરાયું છે. આ બનાવતા પહેલા આખો ઢાંચો લીલા કાપડથી સીવી દેવાયો હતો. ત્યારબાદ અન્ય તમામ ભાગમાં પહાડી પ્રદેશમાં થતી વનસ્પતિ મોસ મટીરીયલમાંથી સ્કલ્પચર તૈયાર કરાયું છે. વીસ વ્યક્તિઓની ટીમે આ તૈયાર કર્યું છે. સરદાર પટેલની કોટી, શાલ લાલ મહેંદીથી તૈયાર થશે, જ્યારે અન્ય ભાગ લીલી મહેંદીથી તૈયાર કરાયો છે. સ્ટેચ્યુના નીચેના ભાગે સંપૂર્ણ ફ્લાવર બેડ તૈયાર કરાશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્રીસ ડિસેમ્બરે ફ્લાવર શો ખુલ્લો મૂકશે. ફ્લાવર શો પંદર જાન્યુઆરી સુધી યોજાશે. ફ્લાવર શોમાં મોટી સંખ્યામાં લોકો આવતા હોવાથી તમામ સિટી સિવિક સેન્ટર પરથી ટિકિટ મળશે તેમજ ઓનલાઈન ટિકિટ પણ બુક કરાવી શકાશે. સોમથી શુક્રવાર સુધી ટિકિટનો દર રૂપિયા પચાસ અને શનિ રવિના દિવસોમાં પંચોતેર ટિકિટ રાખવામાં આવી છે. આ વખતે ફ્લાવર શોમાં નવું સંસદ ભવન, વડનગર કીર્તિ તોરણ, ચંદ્રયાન ત્રણ, મોઢેરાનું સૂર્ય મંદિર તેમજ કાર્ટૂન કેરેક્ટર વગેરે સ્કલ્પચર મુકાશે. આ સિવાય ફ્લાવર શોમાં પીટુનિયા, ડાયન્થસ, સેવંતી, વિમકા, gazania, anthurium, aster, impatiens, marigold, calendula, coleus, તોરણિયા, verbena સહિતના જુદા જુદા ફૂલ છોડ હશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા. સમાચારોમાં બીજી તરફ વાત કરીએ તો દિવાળીના તહેવારો બાદ છેલ્લા થોડા દિવસથી રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીઓની આવકમાં મોટો વધારો થયો છે. ત્યારે માર્કેટિંગ યાર્ડમાં કુલ પચીસ હજાર ભારી મરચાની આવક થઈ હતી. સૌરાષ્ટ્રભરના ખેડૂતો મોટી સંખ્યામાં મરચા વેચવા માટે આવ્યા હતા, જેમાં મરચાની હરાજીમાં રૂપિયા પચીસોથી લઈને ત્રણ હજાર ત્રણસો સુધીનો ભાવ બોલાયો હતો. જો કે ગત વર્ષ કરતા ભાવ ઓછો હોવાને કારણે ખેડૂતોમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત માવઠાની આગાહી આપવામાં આવી છે. આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પોરબંદર, દ્વારકામાં કમોસમી વરસાદની શક્યતા સેવાઈ રહી છે. તો હવામાન વિભાગે ભર શિયાળે વરસાદની આગાહી કરતા ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. દરિયા કિનારાના વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. જુનાગઢ શહેરમાં રેલવે સ્ટેશન રોડ પર પંચાયતના સંકુલમાં એકસો આઠની કચેરી ખાતે ડ્રાઈવરોની ભરતી યોજાઈ હતી, જેમાં જુનાગઢ ઉપરાંત ગીર સોમનાથ, પોરબંદર, અમરેલી, રાજકોટ, જામનગર, ભાવનગર, બોટાદ, દાહોદ, પંચમહાલ સહિતના જિલ્લાઓમાંથી ત્રણસોથી વધુ ઉમેદવારો આવી પહોંચ્યા હતા. તમામનો લેખિત, મૌખિક, મોબાઈલ ઓપરેટિંગ તેમજ એલ અને એસ રૂટ પર ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાયો હતો. પાલનપુર તાલુકા સહિત જિલ્લામાં વાદળછાયા વાતાવરણને પગલે શાકભાજીના પાક, ચીકુ અને આંબા કલમની ફ્રૂટ પર તેમજ માઠી અસર વર્તાય છે. વાદળછાયા વાતાવરણની વાલોળ, પાપડી, તુવર, રીંગણ, મરચા, ફ્લાવર, કોબીજ સહિતના શાકભાજીના પાકમાં જીવાતનો ઉપદ્રવ વધી જતા તેની સીધી અસર ઉત્પાદન પર થતા ખેડૂતોને નુકસાન વેઠવાની નોબત આવી છે. બીજી તરફ નજર કરીએ તો પાટણ તથા સરસ્વતી તાલુકામાં વાતાવરણમાં પલટો આવતા ખેતી પાકના વાવેતરના પ્રાથમિક તબક્કે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. દિવેલા, ઘઉં, વરિયાળી અને રાયડાનું સૌથી વધુ વાવેતર થયું છે. ત્યારે વાતાવરણના પલટાને લઈ હવામાન તેમજ હાલ વધુ સમય વાદળછાયું વાતાવરણ રહે તો પાકમાં રોગ આવવાની શક્યતાઓ રહે છે. દિવેલાના પાકમાં વાતાવરણમાં પલટો આવવાથી ફૂલ ખરી પડવાની શક્યતા વધુ રહે છે.
ગુજરાત યુનિવર્સિટીમાં સ્ટુડન્ટ ફેસિલિટી સેન્ટરના બહાને વેરિફિકેશન સર્ટિફિકેટનું કામ ખાનગી એજન્સીને એક વર્ષ અગાઉ સોંપવામાં આવ્યું હતું, જેના ભાવ દસ ગણા વધારે હતા. આ કંપનીની પણ આખરે અન્ય ખાનગી કંપનીઓની જેમ વિદાય થઈ ગઈ છે. અગાઉ ખાનગી કંપનીને કામ આપવામાં આવતા વિદ્યાર્થી સંગઠનોએ વિરોધ કરતા ભાવમાં ઘટાડો પણ કરવામાં આવ્યો હતો. કંપનીને એક વર્ષ બાદ યુનિવર્સિટીમાંથી દૂર કરવામાં આવી છે. હવેથી તમામ કામગીરી અગાઉની જેમ ગુજરાત યુનિવર્સિટી જ કરશે. બીજી તરફ વાત કરીએ તો સુરતમાં ઉધના રેલવે સ્ટેશન પર નેવું દિવસ માટે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ બંધ રહેશે, જેને પગલે બંને પ્લેટફોર્મ પરથી પસાર થતી ટ્રેનને ચાર અને પાંચ નંબરના પ્લેટફોર્મ પર ડાયવર્ટ કરી દેવામાં આવી છે. નવા બિલ્ડિંગમાં મુસાફરો સીધા પ્લેટફોર્મ પર પ્રવેશે તેમજ ઉપર પ્રવેશે નહીં તે માટે પહેલા માળે કોન્કોર્સ એરિયા તૈયાર કરાશે. આ કોન્કોર્સ એરિયામાં ખાણીપીણીથી માંડીને વિભિન્ન પ્રકારની દુકાનો હશે. યાત્રીઓ ટ્રેનની મુસાફરીનો આનંદ લેવા સાથે અહીંયાથી ખરીદી કરી શકશે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના મણના ભાવ રૂપિયા ચૌદસો બાવીસ બોલાયા હતા. ઉપરાંત ડુંગળીના ભાવ રૂપિયા સોથી ચારસો પચાસ, જ્યારે લસણના વીસ કિલોના ભાવ આઠસોથી સત્યાવીસો રહ્યા હતા. યાર્ડમાં સોયાબીન, કપાસ, મગફળી સહિત તમામ પ્રકારની જણસીની સારા પ્રમાણમાં આવક નોંધાઈ હતી. મગફળીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જેની સામે ભાવ પણ સારા એવા ખેડૂતોને મળી રહ્યા છે. યાર્ડમાં લસણની તેર હજાર સો કિલોની આવક સાથે મણના ભાવ રૂપિયા આઠસોથી બે હજાર સાતસો રહ્યા હતા. ગુજરાતમાં રવિ પાકોનું વાવેતર લગભગ પૂર્ણ થવા આવ્યું છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં ચાળીસ પોઈન્ટ સિત્યોતેર લાખ હેક્ટરમાં રવિ પાકોનું વાવેતર થયું છે, જેથી ખેડૂતો માટે આ વર્ષ પણ ખૂબ જ ફાયદાકારક નીવડશે તેવું કૃષિ મંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું હતું. ગુજરાતમાં આ વર્ષે કુલ પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટર જમીનમાં ચણાનું વાવેતર થયું છે, જ્યારે તેલીબિયા પાકોમાં સૌથી વધુ રાઈનું કુલ બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર નોંધાયું છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.